ચાલો, નમસ્કાર મિત્રો. આમ તો ત્રણ ચાર દિવસ થઈ ગયા છે ને પછી આપણે જે છે મિત્રો મળી રહ્યા છીએ બધા. ખાસ મિત્રો, રાજકોટમાં પચીસ તારીખે જે ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો અને એમાં જે લોકો મૃત્યુ પામ્યા, ત્યાર પછી દરેક જગ્યાઓએ તંત્ર દ્વારા ફાયર સેફ્ટીની ને એની જે ચકાસણીને આ બધું કરવામાં આવી રહ્યું છે અને આવી જ કામગીરી હળવદમાં પણ થઈ મિત્રો. પરંતુ ગાજ્યા વે મેં વર્ષા નહીં એના જેવી વાત છે મિત્રો, કારણ કે તેતાલીસ જેટલા લોકોને નોટિસો આપવામાં આવી હતી. નોટિસો આપ્યા પછી એવી પણ એક વાત હતી કે જેને ફાયર એનઓસીની ન લીધું હોય કે નોટિસો આપવા છતાં પણ નોટિસોનું જે લોકો ઉલ્લંઘન કરે છે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, મિલકત જે છે સીઝ પણ કરવા સુધીની કામગીરી કરવામાં આવશે. જો કે આવું કંઈ થયું નથી. આ પચીસ તારીખે જે કંઈ ઘટના બની, આજે તારીખ કઈ થઈ છે, નવ તારીખ, તમને મને બધાને મિત્રો ખબર છે. અને નોટિસોની એ પણ કેટલા સમય પહેલાં દીધી એ પણ આપણને ખબર છે. તેની સાથે વિશ્વાસ આર્કેડ જે આપણું છે તો એની પાસે જ નથી, તેને તો નોટિસ પણ નથી આપી. આવા લોકો જે છે એને તો નોટિસો પણ નથી આપી. એની પાસે આજની તારીખમાં ફાયર એનઓસી છે જ નહીં. બે વર્ષ પહેલાં એને નોટિસોને આપવામાં આવી હતી, પછી એક નોટિસ આપવામાં આવી હતી, કીધું કે નોટિસ આપી પછી એને સાધનો લગાયા તો ચાલુ તો કેદુનું કરી નાખ્યું છે. તો આ લોકોને રાજકીય હોત છે મિત્રો, એટલે એના કારણે આમને કોઈને નોટિસો મળતી નથી, એટલે આ બધા મન ફાવે એમ કરે છે. અને આપણે આવા પ્રશ્નો મિત્રો ઉઠાવીએ છીએ તો બદનક્ષીના દાવા કરે છે, તાલુકા મથકે ખોટી રજૂઆતો કરે છે, ટોળા લઈ જઈ લઈ જઈ જિલ્લા મથકે રજૂઆતો કરવા જાય છે. હવે એવું કહેવાનું થાય છે કે ભાઈ ગૃહમાં જવું છે અને ફરિયાદ તો મેહુલ વિરુદ્ધ કરાવવાની છે, કરાવવાની છે ને કરાવવાની છે. આવી બધી આ ફાંકાઓ મારે છે આ બધા. અને કરાવે તો આપણે કંઈ ખોટું કર્યું નથી, આપણે તો કંઈ ખોટું કર્યું નથી. ખોટું જે કંઈ કર્યું છે એ લોકોએ કર્યું છે. અને પોતાની જાતને ઉદ્યોગપતિઓ સમજે છે, પોતાની જાતને બિલ્ડરો સમજે છે, તો આવા તત્વોની ખબર તો છે નહીં કે ખરેખર આપણે ઉદ્યોગપતિ છીએ કે આપણે બિલ્ડર છીએ, તો પછી આપણી ઘણી બધી જવાબદારી હોય છે. તમારે બે પૈસા કમાવાની લાલચમાં તમે ગમીને શીશામાં ઉતારી દો, તમારા બે પૈસા કમાવાની લાલચમાં લોકોની જે છે એ લોકોના જીવ સાથે તમે રમત રમો છો. આટલો સમય થયો, આટલા સમયથી ત્રણ ત્રણ માળના તમે બિલ્ડિંગો કરી નાખ્યા, તમારી પાસે ફાયર એનઓસી નથી, તમે ઉપર પતરાનો ડોમ નાખી દીધો, પવનના કારણે પડે તો અહીંયા કેટલાય લોકો નીકળે છે, તો એનું શું? તમારા પૈસા કમાવા માટે થઈ અને તમારે મન ફાવે એવું કરવાનું, અને પછી જ અમે સવાલો કરી તો તમને ગમતું નથી, પછી અમે તમને કહી તો તમને ગમતું નથી, કે પછી અમે તમારી ઓફિસે આવીને તમને સવાલો કરી તો તમને માઠું લાગી જાય છે, તમને ગમતું નથી, સમાજના મોહરા બનીને ફરો છો તમે. અને પછી તમે એમ કહો છો કે ઉપાડ લેવા પડશે ને આમ કરવું પડશે ને તેમ કરવું પડશે ને, તો તમને ખરેખર જે લોકો આવાને સપોર્ટો આપે છે, આવા જે કંઈ ગેરકાયદેસર કામો કરે છે એને સપોર્ટ આપે છે, એમને બુદ્ધિ વગરના અમને ખબર નથી પડતી કે આવા લોકોને આપણે સપોર્ટ કઈ રીતના આપવો, આવા લોકોને આપણે કઈ રીતના એની સાથે આપણે રહેવું કે એના સપોર્ટમાં ઊભા રહેવું, એમને ખબર નથી પડતી. પરંતુ એમનો મિત્રો મુદ્દો એ એક જ છે કે ગમે ત્યારે, કારણ કે આ મોટા ભાગે આ જ આખી ગેંગ છે, કે એ રહી જ ગમે કોઈક ને કોઈક કાંડ કરે છે. માર્કેટ યાર્ડમાં પણ એમના કાંડ હતા, હળવદમાં પણ એમના કાંડ હોય છે. હમણાં વિનોબા ગ્રાઉન્ડ છે આપણું, તો અહીંયા દશામાનો મેળો ભરાય છે. દર વખતે આ જ ગેંગ છે મિત્રો કે પચીસ પચાસ હજારમાં લાખ રૂપિયામાં આખું દસ દી ગ્રાઉન્ડ આપી દે છે. તો આ વખતે એક બીજા સામે હરરાજીવાળા તૈયાર થયા, અમારે મેળો રાખવો છે, છ લાખ રૂપિયા લગી દેવા છે. તો આ જ ગેંગ હતી, બે અઢી લાખ રૂપિયામાં ગ્રાઉન્ડ અંદર ખાને આપી દીધું. કેમ ભાઈ, સંસ્થાને ફાયદો થાય એમાં તમે રાજી નથી? તમને તમારી સામે કોઈક સવાલો કરે છે, તમને કોઈક કહે છે એટલે તમને નથી મજા આવતી, કારણ કે અત્યાર સુધી તમે હળવદમાં આ જ હકાયું છે. અત્યાર સુધી તમે લોકોને દબાવીને જ રાખ્યા છે. અત્યાર સુધી જે છે એ તમારી સામે કોઈ પણ બોલે તો એને તમે ગામ મુકાવી દીધાના પણ દાખલા છે. પરંતુ હવે એ સમય બદલાઈ ગયો છે, ક્યારેક તમારે ગામ ન મેકવું પડે એની ધ્યાન રાખજો, કારણ કે પાપ જે છે ને મિત્રો વધારે ભેગું થાય ને તો પછી શું થવાનું છે એ તમને મને બધાને ખબર છે. આ અમે ખોટી રીતના ગામના લોકોને હેરાન કરીને કેટલાકને ગામ અમે મેકાવી દીધો હોય ક્યારેક અમારે પણ મેકીને વહી જવું પડે, અહીંયાથી અડધી રાતે વહી જવું પડે. ગામમાં અહીંયાથી વહી ગયા પછી તો ખબર પડે કે આ ભાઈ અહીંયા છે નહીં એમ. એટલે આવું છે ખરેખર મિત્રો. એટલે ખાસ મિત્રો અમે હળવદના એ લોકોને આપણે એક અપીલ એ કરવા માંગીએ છીએ મિત્રો કે અમારો કોઈ એવો ઈરાદો ન થતો કોઈને ઉતારી પાડવાના કે કોઈને બદનામ કરવાના કે કોઈને ખોટા ચિતરી નાખવાના, પરંતુ ખરેખર મિત્રો આટલું કરોડો રૂપિયાનું કોમ્પ્લેક્સ બન્યું હોય અને આપણો ઈરાદો મિત્રો એ એક જ હતો કે તેતાલીસ લોકોને નોટિસો પાલિકા તંત્ર આપે છે તો પછી વિશ્વાસ આર્કેટને કેમ નોટિસો નથી આપવામાં આવતી? એની પાસે પણ ફાયર એનઓસીની નથી, એની પાસે પણ પતરાનો ડોમ નાખી દીધો છે, એની મંજૂરી નથી, ઓનલાઈન મંજૂરીઓ એમને લીધી છે તો એ હમણાં લીધી છે હજી બધી, તો એને કેમ કોઈ તંત્રને નોટિસ નથી આપતું? એના કંઈ પણ ત્યાં આગળ બનશે તો પછી તો આ લોકોનું આપણે શું કરવાના છીએ? કંઈ પણ ઘટના દુર્ઘટના બની તો પછી આની સામે કાર્યવાહી થાય કે જે કંઈ થશે એ, પરંતુ જે લોકો જવાના છે તો એના જીવના વહી જવાના છે. રાજકોટમાં શું ઘટના બની આપણને ખબર છે મિત્રો, હળવદ જીઆઈડીસીમાં શું બની હતી આપણને ખબર છે, મોરબીમાં શું બની હતી, શું કરે છે બધા, કોઈ અંદર નથી અત્યારે. આ ઘટનાના આરોપીઓ કોઈ અંદર નથી અત્યારે. એ હાલે છે બધું પાંચ છ મહિના થોડોક સમય બધું હાલે છે ને વળી પાછું બધું હતું એમને એમ થઈ જાય છે. ખરેખર જે ઘા લાગ્યા છે એના પરિવારને લાગે છે અને ત્યાર પછી એના પરિવારને પણ કોઈ પૂછવા જતું નથી. જીઆઈડીસીમાં પણ આપણે જોયું હતું બાર લોકો ડટાઈ ગયા હતા, એમાં કેટલાય જે છે મિત્રો એ મા બાપ વગરના બાળકો થઈ ગયા એમાં બાર પરિવારમાં. તો અત્યારે એને કોઈ પૂછવા નથી જતું. એ ત્રણ ચાર મહિના ગયા હતા બધાય સહાય કરતા હતા ને આ કરતા હતા ને ઓલું, અત્યારે એનો છોકરો શું કરે છે ને એને કોઈને કંઈ ખબર નથી. એક જ પરિવારમાં પાંચ પાંચ છ છ વ્યક્તિ વહી ગયા હતા, એનો પરિવાર અત્યારે શું કરે છે ને કોઈને ખબર નથી. એ પરિવારજનો સવારમાં ઉઠે ને મિત્રો ત્યારે દિવાલ ઉપર એના છ પરિવારના સદસ્યોના ફોટા હોય ને આજની તારીખમાં પણ એ રડતા હોય છે. બે વર્ષ હમણાં પૂરા થયા. એટલે હકીકત આવી કંઈ ઘટનાઓ બને છે ને મિત્રો એટલે ભોગવવાનું એના પરિવારજનોને જ રહે છે. આપણને ખરેખર યાર જીવ ભરે કે આવી ઘટનાઓ બને અને આવા લોકોની નિષ્કાળજીના કારણે, આને એનું મુખ્ય કારણ એ છે કે અમુક તત્વો જે છે ને એ આમને સપોર્ટ કરે છે અને પોતાની જાતને રાજકીય આગેવાન તરીકે ઓળખાવે છે, પોતાની જાતને સમાજ આગેવાન તરીકે આવા લોકો જે છે એ ઓળખાવે છે. તો એમને ખરેખર શરમ આવી જોઈએ કે ક્યારેક આવી કઈ ઘટનાઓ બનશે તેથી તમે ક્યાંય મોઢું બતાવવાને લાયક નહીં રહો.
અને છતાંય તમે નીલજા થઈને મોઢા બતાવવા આવશો તો તમને કુદરત ક્યારેય માફ નહીં કરે. આવા લોકોને તમારે સપોર્ટ ન કરવાનો હોય, આવા લોકોને તમારે કહેવાનું હોય કે ભાઈ આપણે આવડું કરોડો રૂપિયાનું ખર્ચ કરી અને આપણે આવું બિલ્ડિંગ કોમ્પ્લેક્સ આવું ઊભું કરી છે, તો એમાં જે કંઈ લોકોની સેફટીના સાધનો હોય તો એ વસાવી લેવા જોઈએ. અને નથી એટલા માટે આપણે સવાલો કર્યા હતા. હવે બદનક્ષીના દાવાને આવી બધી ફરિયાદો ટોળા સ્વરૂપે બધાય જાય, એટલે પછી આમનો આમનો મૂડીનો મતલબ એ છે કે આપણને બીવરાવવા માંગે છે કે ભાઈ અમે આટલા બધા છીએ, અમે આમ કરી નાખશું. તમે કંઈ કરી શકવાના જ નથી, તમારાથી શેકો પાપડ પણ નથી ભાંગવાનો. તમારી પાસે રાજકીય પીઠબળ હોય તો અમારી ઉપર ખોટા કેસ કરવાના છો, તો એ નામદાર કોર્ટ છે મિત્રો, અહીંયા આગળ તમારું કંઈ હાલવાનું છે નહીં. એટલે તમે કંઈ જ કરી શકવાના નથી. તમે કોઈને તમે જેને ડરાવો ધમકાવો એ સમય હતો એક દી, મને ખબર છે તમે શું કાંડ કરતા હતી, અમને બધી ખબર છે. તમે શું કરીને ક્યાં પહોંચ્યા છો એ પણ અમને ખબર છે. પરંતુ એનો મતલબ એ નથી કે અમે તમારાથી ડરવાના છીએ. અમે સહેજ પણ તમારાથી ડરવાના નથી. અને જ્યાં સુધી જીવીએ છીએ ને ત્યાં સુધી તમારી સામે આમ આંગળી હામી કરીને સવાલો કરવાના છે, કારણ કે તમે ખોટા છો એટલે. અને અમે જ્યારે ખોટા આવીશું ત્યારે તમારી માફી માંગી લઈશું, સોરી અમારી ભૂલ થઈ ગઈ હતી, સમાચાર ચલાયા હતા ને એ ખરેખર અમે ખોટા ચલાયા હતા. અમે ત્યારે કહીશું અમારો વાંક હશે ને ત્યારે અમે કહીશું. બાકી તમે અત્યારે ખોટા છો તો ખોટા કહેવાના જ છે, એક વખત નહીં એક હજાર ટકા તમને ખોટા કહેવાના છે. અને તમે પછી આવી બધી ધમકીઓ મારો, તમે બીજા મિત્રોને ફોન કરીને કોક સમજાવી દો ને કે આમ કરવું પડશે, એટલે તમે સમજી જાઓ ને. હવે તમને શરમ આવી જોઈએ. તમે ક્યાં સુધી આ હળવદની પત્તર ખાંડશો આ રીતના? હવે તમને ખરેખર શરમ આવી જોઈએ. હમણાં આપણે એક દૂધ મંડળી કરી છે તે બંધ કરાવવા બધા નીકળ્યા છે કે ભાઈ આમને તમે કેમ, એટલે કેમ તમે તો કરોડોના કાંડ કરી નાખ્યા, તો અમે તો અહીંયા આગળ શું હળવદ વાળાએ તમને કોઈએ કીધું કે આ હું કરો છો? એટલે ખરેખર મિત્રો આમની બુદ્ધિ બેન્ટ મારી જઈ છે. હાવ હમણાં હળવદમાં લીડ નીકળી કે કંઈ તમારા કારણે નહીં, પ્રકાશભાઈના ને એના સારા કામ હતા એટલે લીડ નીકળી છે. બાકી તમે તો વર્ષોથી અહીંયા હતા જ. આ હળવદ ધાંગધ્રામાં પ્રકાશભાઈ લોકોને સાંભળે છે, એના પ્રશ્નો જે છે ને મિત્રો એ સોલ્વ કરવાના બને ત્યાં સુધીના પ્રયત્નો કરે છે ને, અને ખોટા કોઈને ખોટી રીતને ક્યાંય કંદડતા નથી. આ લોકોની જેમ આમની જેમ અડી જવાનું કે આવું એ કરતા નથી, એટલા માટે થઈને લીડની. બાકી તમારી લોકપ્રિયતા અમે બધાએ જોઈ જ છે કે શું તમારી લોકપ્રિયતા છે અને શું હતી એમ. એટલે તમે એવી સહેજે ફાંકા ફોજદારીમાં ન રહેતા કે ભાઈ અમે હતા તો આઠ હજારની આઠ હજાર ત્રણસોની લીડ નીકળી, તમે હતા તેથી કંઈ નીકળતી જ નહોતી. એટલે આ આમ આમને બધાને મિત્રો આપણે કઈ એટલે આમ આ બધું કઈ છે ને એટલે આમને નથી મજા આવતી. પણ ખાસ મિત્રો અત્યારે આપણે મળ્યા હતા એટલા માટે કે આમની પાસે બધું તંત્ર આમની પાસે છે, કે એમની પાસે મિત્રો કંઈ હાલ અત્યારે નથી ને ફાયર એનઓસી ને એ કંઈ ઉપર પતરાનો, તો એમને નોટિસ નથી આપતા. જે લોકોને નોટિસ આપી છે ને તો એની સામે પાલિકા તંત્ર કોઈ કાર્યવાહી નથી કરતું. મોરબીમાં આપણે બધાએ જોયું ધડાધડ સીલ કરવા માંડ્યા છે. અને હોવું જોઈએ મિત્રો કે આવી રીતના થોડા કંઈ લોકોના જીવ સાથે આ લોકો રમત રમી શકે, પોતાના બે પૈસા કમાવાની લાલચે. પછી બીજી મિત્રો મહત્વની એ એક વાત કરી કે આપણે જ્યારે કાળુભાઈ સાથે વાત કરી ત્યારે આપણે કીધું હતું કે આવા લોકો છે ને હિન્દુ સમાજમાં ભાગલા પડાવે છે ને એમના બે પૈસા કમાવાની લાલચમાં જે છે એ લોકોને શીશામાં ઉતારવાની કામગીરી કરતા હોય છે. એ તો એમને બહુ માઠું લાગ્યું કે ભાઈ આવું તો તમે કઈ રીતના કહી શકો. કહેવાના જ છીએ, હજી આવતા દિવસોમાં કહેવાના છીએ. તમારા પાપે જ છે ને હિન્દુ સમાજમાં ભાગલા પડે છે, તમારા પાપે જ. બાકી હિન્દુ સમાજને તમારા જેવા તત્વોથી ખતરો છે, બીજા કોઈથી અડધો ટકોય નથી. કારણ કે અહીંયા કેટલાય આયા ને કેટલાય ગયા, હિન્દુ સમાજ એમના મગબંધ જ છે. એટલે તમે અમને એવું ન શીખવાડો કે ભાઈ અમે છીએ જ હિન્દુ છીએ, આ બધા છે જ. હવે તમે તમારા કારણે જે ને એ હિન્દુ સમાજ દુખી છે ને તમારા કારણે એમાં ભાગલા પડે છે. બાકી બધા એક થઈને જ રહે છે, એવું કંઈ છે જ નહીં. એટલે એમને એ તો બહુ ભયંકર દુઃખ લાગ્યું હતું કે તમે આવું કઈ રીતના બોલો. હજી અમે બોલવાના છીએ, તમે કરો આવું કરશો તો અમે બોલવાના જ છીએ. એમાં તમ તારે તમે અમને કંઈ જ કરી શકવાના નથી. અને કંઈ કરશો, ધમકીઓ આપશો ને એ તો આપો જ છો તમે, તો એ પછી તમારે થાય એ કરી નાખવાનું તમારે. કારણ કે તમે લુખાગીરી ઉપર તો ઉતરી આવ્યા છો, એ તો મને પણ ખબર છે. પરંતુ એનો મતલબ એ નથી કે તમે આ લુખાગીરી ઉપર ઉતરી આવ્યા ને એના કારણે હું ડરી જાઉં બોલવાનું અમે બંધ કરી દઈ, સહેજે બંધ કરવાના નથી. એટલે ખાસ મિત્રો અત્યારે આપણે એટલા માટે જ મળ્યા હતા કે આ જે લોકો છે ને મિત્રો, આમનાથી ખરેખર હળવદના લોકોને ચેતવાની જરૂર છે કે પોતાના સ્વાર્થ માટે થઈને ગમે તે હદ સુધી જઈ શકે છે, કોઈની જિંદગી સાથે ખેલ કરી શકે છે. મિત્રો, ઓલા વિનોબા ગ્રાઉન્ડમાં ગરીબ પરિવારો એને બપોરના સમયે અહીંયાથી ઝૂંપડા ઉપડાયા, એમની ક્યાં સુધીની જગ્યા છે એમને પોતાને નથી ખબર. વંડા કરવા માંડ્યા અને એ ઓલી દિવાલું કરવા માંડ્યા પાલિકાના ગ્રાન્ટમાં, અને ભાડાની કંઈ આવી પાછું એ ટ્રસ્ટ લે આખું ગ્રાન્ટ વાપરી તો પાલિકાની વાપરી, તો આવું થોડું હોય. અને એમને નથી ખબર કે અમારી જગ્યા ક્યાં સુધી આવે છે. એ આપણે વચ્ચે એ પરિવારનો ને એનો અવાજને થોડો બન્યા હતા, વળી પાછું અહીંયાથી કામને અટકાયું છે. એટલે આમને મિત્રો મન ફાવે ને એવું હળવદમાં કરવું છે, પરંતુ એ આપણે ઉજાગર કરી છે એટલે આમને મજા નથી આવતી કે ભાઈ તમે કેમ અમારી સામે બોલો છો. તમે ખોટું કરશો તો અમે સો ટકા બોલવાના જ છીએ, તમારાથી થોડા પણ ડરવાના નથી. કારણ કે અમારે તમારી જેમ કંઈ ભેગું તો કરવું નથી, ગામના બૂચ મારીને અડધો ટકોય નથી કરવાનું, તો પછી અમે તો બોલવાના જ છીએ. એટલે આમને મજા નથી આવતી. પણ મિત્રો મહત્વની વાત એ છે કે જે હળવદના જાગૃત લોકો છે એને મારે એક વિનંતી એ કરવી છે કે થોડાક બહાર નીકળો ને થોડુંક આમને સવાલ કરો, આમની સામે થોડુંક બોલો, તમે કહો આમને કે તમે નોટિસો આપો છો તો પછી ભેદભાવ શા માટે કરો છો? પાલિકા તંત્રને કહો ભેદભાવ શા માટે કરો છો? અને નોટિસો આપ્યા પછી તમે શું કામગીરી કરી? નોટિસો તમે વર્ષોથી આપો જ છો. આવી કઈ ઘટનાઓ બને એટલે પાંચ પંદર દી તમે બહાર નીકળી જવાનું, પછી વળી પાછું હતું એમને એમ, એમાં કંઈ વાંધો નથી. આ અહીંયા આવડા મોટા બેનરો છે મિત્રો, એ પાલિકાએ એને નોટિસ આપી હતી, ક્યાં ઉતરા? નથી ઉતરા. કેમ? તો એનો મતલબ શું નોટિસ આપવાનો? વિશ્વાસ આર્કેટને બે વખત નોટિસો આપી ફાયર એનઓસીની, એની પાસે અત્યારે આવી નથી આવી, તો એનો મતલબ શું નોટિસ આપવાનો? એટલે આવું બધું છે મિત્રો. એટલે ખરેખર હળવદના એ લોકોને મારે એક વિનંતી કરવી છે કે આવા લોકોને તમે ઓળખો ને આમની સામે સવાલો કરો, આમને કહો તમે. તેની સાથે તંત્ર જે કંઈ કામગીરી જે કરે છે ને તો એને તમે કહો કે કામગીરી તમારી જે છે એ યોગ્ય કામગીરી કરો. આવી રીતના તો ભેદભાવ કરશો તો નહીં હાલે.
તમને મજા આવે ને તમારે નોટિસ દેવાની, તમને ન મજા આવીને નહીં દેવાની. તમને કોઈ ભલામણ કરે તો એને નોટિસ નહીં કરવાની કે એની સામે કાર્યવાહી નહીં કરવાની. અને જેને તમે નોટિસો આપી છે તેની પણ સામે તમે કોઈ પ્રકારની કંઈ કાર્યવાહી કરી નથી, તો પછી નોટિસો આપવાનો મતલબ પણ શું? એટલે ક્યારેક કંઈ પણ મિત્રો ઘટનાઓ બને ને આવી આમના પાપે કંઈ ઘટનાઓ બને ને તો એ ભોગવવાનું જે છે ને એ જે તે પરિવારને જ છે, બાકી કોઈને નથી. આભાર મિત્રો.